Hello friends, welcome to Cooking House YouTube channel. હું છું મેઘા સચદેવ અને આજે આપણે બનાવીશું તરબૂચમાંથી એક ટેસ્ટી kulfi, જેને આપણે તરબૂચની ચુસ્કી પણ કહીએ છીએ. આ તરબૂચની ચુસ્કી બનાવવી ખૂબ જ ઇઝી છે, તો તમે પણ આ ઉનાળામાં એક વખત તો જરૂરથી ટ્રાય કરજો. અને જો રેસીપી જોઈતા પહેલાં હજી તમે cookinghouse YouTube channel પર નવા હોય તો તેને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને નવા નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તરબૂચની ચુસ્કી બનાવવા માટે આપણે લઈશું અડધું તરબૂચ, જેના મેં બિયા કાઢી અને નાના નાના ટુકડા કરી લીધા છે. ત્યારબાદ આપણે લઈશું અડધી ચમચી નમક, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી જીરું પાવડર અને અડધી ચમચી સંચળ પાવડર. ચુસ્કી બનાવવા માટે આપણે પહેલાં મિક્સચરને એક મોટું જાર લઈશું અને તેમાં બધા જ ટુકડા કરેલા તરબૂચને એડ કરી દઈશું. ત્યારબાદ હવે તેમાં એડ કરીશું મરી પાવડર, જીરું પાવડર, નમક અને ત્યારબાદ એડ કરીશું સંચળ. જો તમારું તરબૂચ મીઠું ના હોય તો આ જ સમયે તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી શકાય અને બધા જ મસાલા તમે તમારા તરબૂચના ટેસ્ટ કરી અને એ પ્રમાણે એડ કરજો. હવે આપણા તરબૂચનું ખૂબ જ સરસ એવું પલ્પ નીકળી ગયો છે. બિલકુલ આટલી જ થિકનેસવાળો આપણે રાખીશું, જેથી કરી અને kulfi ખૂબ જ સરસ બને. આપણે kulfi બનાવવામાં કોઈ પણ પ્રમાણનું પાણી એડ નહીં કરીએ. ત્યારબાદ હવે તૈયાર કરેલા તરબૂચના જ્યુસને એક બાઉલમાં કાઢી લઈશું. આ kulfi ઉનાળા માટે એકદમ પરફેક્ટ કહેવાય છે, કારણ કે ઉનાળાની સિઝનમાં તરબૂચ સૌથી વધારે આવે છે. હવે આપણે kulfi બનાવવાનું એક બીબું લઈશું અને તેમાં ચમચા વડે જ તૈયાર કરેલો મસાલાવાળો પલ્પ એડ કરીશું. જો તમને કોઈ પણ મસાલા એડ ના કરવા હોય તો એકલા તરબૂચને ક્રશ કરી એમાં ખાંડ એડ કરી અને આ kulfi બનાવી શકાય છે. પરંતુ જો તમે બધા બધા મસાલા એડ કર્યા હશે તો kulfi વધારે ટેસ્ટી બનશે. જો તમારી પાસે kulfi બનાવવાનું આવું મોલ્ડ ના હોય તો તમારી પાસે અવેલેબલ હોય તે કોઈ પણ ચાના કપમાં આ kulfi ઇઝીલી બનાવી શકાય. ત્યારબાદ હવે કુલ્ફીના જે પણ આપણે મોલ્ડ લીધું છે તેને આવી રીતે પેક કરી દઈશું. તેની જોડે જ આવી સ્ટીક આવે છે. જો તે પણ તમારી પાસે અવેલેબલ ના હોય તો આવી આપણે આ સ્ટીક પણ જે નોર્મલ આપણે કુલ્ફીમાં આવે છે એ સ્ટીક પણ એડ કરી શકાય. બંને સ્ટીક એડ કરવાથી kulfi એકદમ સરસ અને મસ્ત જ જામશે.
ત્યારબાદ કુલ્ફીને સેટ થવા માટે આપણે 8થી 10 કલાક સુધી ફ્રીઝરમાં મૂકીશું. હવે તમે જોઈ શકો છો, આપણી kulfi એકદમ સરસ સેટ થઈ ગઈ છે. ત્યારબાદ કુલ્ફીને મોલ્ડમાંથી નીકાળવા માટે આપણે એક પાણી ભરેલું બાઉલ લઈશું અને તેમાં કુલ્ફીનું મોલ્ડ આખું અંદર જ એડ કરી દઈશું, જેથી કરી અને kulfi ખૂબ જ સરસ રીતે બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો, તરબૂચની kulfi એકદમ સરસ નીકળી ગઈ છે અને બિલકુલ આવી જ રીતે તે બહાર નીકળી જાય છે. તો તમે પણ આ રીતથી ઘરે kulfi જરૂરથી બનાવજો. અને જો તમને આ તરબૂચની kulfi કે Chuski બનાવવાની રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હજુ સુધી જો તમે cookinghouse YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી અને બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી કરી અને તમને બધા જ વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. Thank you.